હે, આ શું કહેવાય આને?
હેલિકોપ્ટરમાં મને પણ એક આંટો આપો.
નમસ્કાર મિત્રો, જય શ્રી રામ. કેમ છો તમે બધા? હું છું તમારો મિત્ર આકાશ અને આજે આપણે જવાના છીએ બદ્રીનાથ. તો અત્યારે તો ઓલરેડી અમદાવાદ પહોંચી ગયો છું અને હવે આપણે રેલવેમાં અમદાવાદથી દિલ્હીની ટ્રેન બુક છે, તો હવે આપણે અમદાવાદથી દિલ્હી જશું, પછી દિલ્હીથી હરિદ્વાર જશું અને હરિદ્વારથી આપણે બદ્રીનાથ જવાના છીએ. તો બન્યા રહેજો vlog એન્ડ સુધી. તો મિત્રો, હવે આપણે આમાં જવાના છીએ. પહેલી વાર જાઉં છું, આમ જોઈએ તો થાય ખરું આપણે. હે, આ શું કહેવાય આને? મને એ નથી ખબર. હે, ઓલી હાલતી સીડી કેવાય આવ્યો કે હાલતી સીડી. આટલા અમારા ઠેલા છે અને અમે લગભગ સાતક ઠેલા છે અમારા. તો અમે સાત ઠેલા લઈને હવે અમે ટ્રેનની વાટે છીએ. અમે ટ્રેન આવે એટલે તરત અમે એમાં બેસીને નીકળવાના છીએ. તો અત્યારે હવે અમે દિલ્હી જવા માટે નીકળી ગયા છીએ. હવે આપણે ડાયરેક્ટ દિલ્હી જઈને મળીશું. તો અત્યારે હવે અમે દિલ્હી પહોંચી ગયા છીએ. તો હવે અત્યારે અમે બસની વાટે છીએ. જો કદાચ બસ મળે તો ઠીક છે, નકર પછી ટેક્સી બાંધવાની રહેશે. તો હવે અમને બસ તો મળી નથી, એટલે અમે ટેક્સી બાંધી છે. તો ટેક્સી બાંધીને હવે અમે સીધા ઋષિકેશ જવાના છીએ. ફાઇનલી મિત્રો, ત્યાં અમે ઋષિકેશ પહોંચી ગયા છીએ હરિદ્વાર વટીને. તો હરિદ્વાર અમારે લેવાનું છે, પણ હજી હરિદ્વાર કદાચ વળતા લેવાનું થશે, કારણ કે અત્યારે બદ્રીનાથ ઇમરજન્સી પહોંચવાનું છે. તો હવે અમે બદ્રીનાથ જવા માટે નીકળી ગયા છીએ. અમે નીકળ્યા ત્યારે બહુ અંધારું હતું, ત્યારે કાંઈ દેખાય એમ નહોતું, એટલે ત્યારે શૂટિંગ નહોતું લીધું. અત્યારે કંઈક અંજવાળું થયું એટલે મેં તમને શૂટિંગમાં દેખાડું છું. વળાંકવાળા રસ્તા છે. જે તમને આ વહેતી નદી દેખાય છે એવડી ગંગા નદી છે. આવી ગયા છીએ બદ્રીનાથના બીજા દિવસની અંદર. કાલે તો અમે મોડા મોડા બદ્રીનાથ પહોંચ્યા, એટલે કાંઈ મેં એનું શૂટિંગ કે એવું કાંઈ લીધું ન હતું. એટલે અત્યારે તો પાછા અમે બદ્રીનાથ આવી ગયા છીએ. અને આજે દિવસ તો સવારના પોરમાં બરફ બહુ છે. જો તમને બરફ દેખાડું, આ બધો બરફ છે.
ફાઇનલી મિત્રો, જો અમે અમારા કેમેરા લઈને હવે બદ્રીનાથ મંદિરે જવા નીકળી ગયા છીએ, અમે અને અમારા જો આ મિત્રો.
અહીંયા તો હેલિકોપ્ટર ઉડતું દેખાય, સમજો. વાહ, હેલિકોપ્ટરમાં મને પણ એક આંટો આપો. તો આપણે બદ્રીનારાયણના મંદિરે પહોંચી ગયા છીએ.
જો અમે ફાઇનલી અત્યારે બદ્રીનાથ મંદિરે આવી ગયા છીએ, દર્શન કરીને બહાર નીકળી ગયા છીએ. જો પાછળ બદ્રીનાથનું મંદિર દેખ અને આમાં ત્રણ નમૂના અમે ત્રણેય. સો ફાઇનલી મિત્રો, અત્યારે વાગી ગયા છે સવારના ચાર અને આપણે ત્રણ દિવસ રોકાણા એક ધારા બદ્રીનાથમાં, તો બહુ જ મજા આવી. તો હવે આપણે જવાના છીએ પાછા હરિદ્વાર, જે મેં તમને વાત કરી હતી એ પ્રમાણે કે હવે આપણે હરિદ્વાર આપણે ત્રણ દી રોકાશું, પછી ત્યાંથી આપણે દિલ્હી અને દિલ્હીથી સીધા અમદાવાદ જશું અને પછી આપણે ડાયરેક્ટ ગઢડા મળીશું. તો ચાલો મિત્રો, તો હવે અમે બદ્રીનાથથી નીકળી ગયા છીએ હરિદ્વાર જવા માટે. તો હવે આપણે ડાયરેક્ટ હરિદ્વાર જઈને મળવી. તો અત્યારે હું જે જગ્યા ઉપર ઊભો છું એ જગ્યાને દેવપ્રયાગ કહેવામાં આવે છે, જેમાં એક આ બાજુથી જે હાલી આવે છે તે અલકનંદા અને સામેથી હાલી આવે છે તે ગંગા છે, જે આ જગ્યા ઉપર મળે છે એટલે એને દેવપ્રયાગ કહેવામાં આવે છે.
ફાઇનલ મિત્રો, તો અત્યારે અમે હરિદ્વાર પહોંચી ગયા છીએ અને vlog બહુ લાંબો થઈ ગયો છે, એટલે હવે અમે અત્યારે હરિદ્વાર હવે આ vlog નો એન્ડ કરીશ. અને હવે જે હું હરિદ્વાર અમે રોકાવાના છીએ ત્રણ દિવસ, તો તે હું મારા હરિદ્વાર બદ્રીનાથના vlog ના પાર્ટ ટુની અંદર અથવા હરિદ્વારના vlog ની અંદર બતાવીશ. તો જો તમને મારો vlog ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.